સૌપ્રથમ વાત કરીએ તો બોટાદના ગઢડામાં ભૂગર્ભ ધડાકાથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. ગઢડાના ચાર ગામો ખોપાળા, બિલડી, કાપરડી અને વનાળીમાં છેલ્લા બે મહિનાથી ભેદી ધડાકાઓ સંભળાય છે અને ભૂકંપના હળવા આંચકા આવે છે. ધરતીના પેટાળમાં થતી આ હલચલે અહીં ગ્રામજનોની ચિંતા વધારી દીધી છે. ભૂગર્ભ ધડાકાઓથી ગ્રામજનોના કેટલાક મકાનોમાં તિરાડ પડી ગઈ છે, જેને કારણે લોકો ઘરમાં રહેતા ડરે છે. બપોરે અથવા રાત્રે જ્યારે પણ આ ભેદી ધડાકા સંભળાય કે લોકો ઘર છોડી બહાર ખુલ્લામાં દોડી આવે છે. છેલ્લા બે મહિનાથી જે રીતે ધડાકા થયા છે તેનાથી અહીંના લોકો ડરના માહોલમાં જીવન ગુજારી રહ્યા છે. આ મામલે ગામના લોકોએ તલાટી મંત્રીને જાણ કરતા તલાટી મંત્રીએ ગઢડા મામલતદારને રિપોર્ટ કર્યો હતો અને મામલતદારે બોટાદ કલેક્ટરને જાણ કરી હતી, જે બાદ બોટાદ કલેક્ટરે સરકારમાં રિપોર્ટ કર્યો અને ગાંધીનગરથી સિસ્મોલોજીની ટીમ ગઢડા દોડી આવી. ગાંધીનગરથી સિસ્મોલોજી વિભાગની ટીમોએ આ ગામની મુલાકાત લીધી અને તપાસ હાથ ધરી હતી. ભૂસ્તર શાસ્ત્રીઓની આ ટીમે ખોપાળા તેમજ વનાળી, કાપરડી અને વિરડી ગામની પંચાયત કચેરીમાં યંત્રો મૂકી તપાસ શરૂ કરી છે. એક અઠવાડિયા સુધી આ યંત્રોમાં ભૂગર્ભમાં થતી હલચલ રેકોર્ડ થશે અને ધડાકાનું મોનિટરિંગ કરાશે અને ત્યારબાદ તેના આધારે નક્કી કરવામાં આવશે કે આ ધડાકા શા માટે થાય છે. તો આ વિશે વધુ જાણકારી માટે વાત કરીએ અમારા સંવાદદાતા રમણીકની સાથે. જી રમણીક, જણાવો કે ચાર ગામોમાં જે આ ધડાકા થઈ રહ્યા છે, ભેદી ધડાકા થઈ રહ્યા છે, તેના કારણે ગ્રામજનોની શું સ્થિતિ છે અને હાલમાં જે સિસ્મોલોજી વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, શું કાર્યવાહી થઈ રહી છે?
જી જનરલ, ખાસ કરીને જણાવી દઉં તો ગામ લોકોમાં ભારે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે અને ગાંધીનગરથી સેરા મેગા ફિક્સની ટીમ હાલ ખોપાળા પહોંચીને ચારેય ગામોમાં મશીન મૂકી અને ભૂકંપના આંચકા અને જમીનમાં ગેબી જે અવાજો સંભળાઈ રહ્યા છે તેની તપાસ કરશે અને આઠ દિવસ પછી આ મશીનો કાઢવામાં આવશે અને ત્યારબાદ જાણવા મળશે કે આ મશીન જે ગેબી અવાજો સંભળાઈ રહ્યા છે તે શેના કારણે સંભળાઈ રહ્યા છે, ભૂકંપ છે કે કોઈ અન્ય અવાજો આવી રહ્યા છે, તેની તપાસ આઠ દિવસ પછી જાણવા મળશે.
હજી ખાસ કરીને ગ્રામજનોનું શું કહેવું છે, આ ભેદી ધડાકાને કારણે તેમના રોજિંદા જીવન પર કેવી અસર થઈ રહી છે, શું ફ્રીક્વન્સી હોય છે આ ધડાકાઓની અને કોઈ ખાસ ટાઈમે આ ધડાકા થતા હોય છે, એ પ્રકારની કોઈ માહિતી મળે છે?
જી ના, કોઈ ટાઈમે તો નહીં, પણ અમુક અમુક રાત્રિના સમયે અને અમુક દિવસના સમયે પણ અમુક કેટલાક ગામની બહાર છે, ગામની અંદર છે, જમીનમાંથી જોરદાર અવાજ આવે છે અને લોકોનો મકાનોમાં તો મોટી મોટી તિરાડો પણ પડી ગઈ છે. એટલે ગામ લોકોનું તેવું જ કેવું છે કે સો ટકા આંચકા ભૂકંપના આંચકાના કારણે જ આ થયું ગામ લોકોએ જણાવ્યું છે.
જી, આભાર જાણકારી આપવા માટે.
બે મહિનાથી થોડા થોડા ધ્રુજારી આવે છે અને આંચકા આવે છે, કોઈ રાતે આવે, દિવસે આવે, અને ગામ થોડુંક ભયભીત છે. તો અમે આ મામલતદાર સાહેબને ને કલેક્ટર સાહેબને રજૂઆત કરી, પછી આ ટીમ આવી આ તપાસવા આ બધે.
ખોપાળા અને વીરડી ગામે ધરતી ધ્રુજવાની વારંવારની ફરિયાદોને ધ્યાને લઈ જે ગામ લોકોની રજૂઆત હતી એ રજૂઆત કલેક્ટર સાહેબને મોકલતા કલેક્ટર સાહેબ દ્વારા ભાવનગર જાણ કરતા ત્યાંથી આવેલી જે ટીમો છે અને આજ રોજ ખોપાળા અને વીરડી ગામે ચાર સેન્ટર ઉપર સિસ્મોગ્રાફ મશીન મૂકવામાં આવ્યા છે.
એકચ્યુઅલી ખોપાળા અને વીરડી બંને ગામમાં આંચકા અનુભવતા અમને માહિતી મળતા ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ દ્વારા ખોપાળા તાલુ ગામમાં અત્યારે એક ભૂકંપનું મશીન મૂકવામાં આવ્યું છે, ભૂકંપ માપક યંત્ર, અને વીરડી, કાપરડી અને વનાલી ત્રણ બીજા ગામમાં પણ અમે આ યંત્ર મૂકવાના છે, જેથી કરીને ચાર ટોટલ ચાર ઇન્સ્ટ્રુમેન્ટ અહીંયા મૂકીશું અને એકાદ અઠવાડિયા સુધી એનાલિસિસ કરીશું આ ડેટા, અને પછી આના આ માહિતી મળી શકશે કે આ અર્થક્વેક છે અને એનું એનાલિસિસને મતલબ કરીશું.